Banaskantha જિલ્લાના સરહદી પંથકમાંથી લોકોની જીવાદોરી સમાન નર્મદા કેનાલ મોતની કેનાલ બની ગઈ છે. છાસવારે કેનાલમાં લોકો ઝંપલાવી મોતને વહાલું કરતા હોય છે અને અનેક વખત તરતા મૃતદેહો પણ મળી આવતા હોય છે. ત્યારે આજરોજ થરાદના નાગલા પુલ નજીક એક પુરુષનો મૃતદેહ તરતો જતા રાહદારીઓએ થરાદ પોલીસને જાણ કરી હતી. નગરપાલિકા ફાયર વિભાગને જાણ કરતા તાત્કાલિક કેનાલ પર પહોંચી નાગલા પુલ નજીકથી તરતો મૃતદેહ બહાર કાઢ્યો હતો. મળી આવેલ મૃતદેહને મોટા પથ્થર સાથે બાંધેલ હોવાથી થરાદ પીઆઈ સહિતનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. બનાવના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જોકે ફાયર ઓફિસર વિરમજી રાઠોડે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આજરોજ અમે રાહદારીઓ દ્વારા કોલ મળેલ કે નર્મદાની મુખ્ય કેનાલમાં તરતો મૃતદેહ જઈ રહ્યો છે. હું અને મારી ટીમ તાત્કાલિક નાગલા પુલ પાસે પહોંચી કેનાલમાંથી યુવકનો પથ્થર બાંધેલ હાલતમાં મૃતદેહ બહાર કાઢ્યો અને થરાદ પોલીસને પણ ઘટના સ્થળે પહોંચી હતી.
આજરોજ અમને અ, રાહદારીઓનો ફોન મળેલ કે નાગલા પુલ નજીક કોઈ અજાણી ડેડ બોડી તરતી આવેલું હોય. મને મારો ને સ્ટાફ બે તાત્કાલિક ઘટના સ્થળ પહોંચી ડેડ બોડીને બહાર નીકાળી તો પથ્થર બોધેલ અ, હાલતમાં હતો અને અમે પોલીસને જાણ કરી. પોલીસ ઘટના સ્થળે છે અને આગળનો વિષય પોલીસનો છે.